નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ પંદર ડિસેમ્બર બે હજાર પચીસ ને આજે આપણે થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જાણીશું. આજે પણ થરાદની બજારમાં જીરુના ભાવમાં દરરોજ સુધારો વધારો જોવા મળી રહ્યો છે અને ભાવ ચાર હજાર આસપાસ નોંધાઈ રહ્યા છે. જ્યારે તલ સફેદ, અજમો અને વરિયાળીના ભાવમાં આજે સુધારો પણ જોવા મળી રહ્યો છે. જીરુની બજાર આ મુજબ ચાલ્યા કરશે દરરોજ વધી વધઘટ સાથે. બાકી મિત્રો, ચાલો આપણે જાણી લઈએ કે આજે થરાદ માર્કેટ યાર્ડની અંદર રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના થરાદ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણીએ તો જીરું બત્રીસોથી ત્રણ હજાર નવસો ને પચાસ રૂપિયા, રાયડો બારસો સાઠથી બારસો નેવું રૂપિયા, ગુવારગમ આઠસો ત્રીસથી નવસો ને એંશી રૂપિયા, એરંડા તેરસો ત્રીસથી તેરસો ને પંચોતેર રૂપિયા, ઈસબગુલ સત્તરસો પચાસથી છવ્વીસો ને એંશી રૂપિયા, બાજરી ચારસો સોળથી પાંચસો ને છેતાલીસ રૂપિયા, તલ સફેદ પંદરસોથી અઢારસો ને પચાસ રૂપિયા અને મગફળી અગિયારસોથી ચૌદસો ને સાઠ રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.